નમસ્કાર મિત્રો, Sharebazar Gujarati યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું એન્ટેરો હેલ્થકેર સોલ્યુશનનો આઈપીઓ, જે સોળસો કરોડ રૂપિયાનો આઈપીઓ છે, એ આજે માર્કેટમાં ઓપન થઈ ગયો છે. ગ્રે માર્કેટ પ્રીમિયમની વાત કરીએ તો એકસો પચીસ રૂપિયાના ઉપર ચાલી રહ્યું છે. તો આ આઈપીઓની આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ અને રોકાણ કરવું કે નહીં એ પણ માહિતી વિગતવારે આપણે જોઈએ આ આઈપીઓની. પ્રાઇમરી માર્કેટમાં આજે વધુ એક એન્ટેરો હેલ્થકેર સોલ્યુશનનો આઈપીઓ ઓપન થયો છે. અગિયારસો પંચાણું રૂપિયાથી બારસો ને અઠ્ઠાવનની ઇસ્યુ પ્રાઇસ પર સોળસો કરોડ રૂપિયાનું ફંડ એકત્ર કરશે આ કંપની. માર્કેટ લોટ અગિયાર શેરોની છે, એટલે કે એક કંપનીએ લોટ સાઇઝ રાખી છે અગિયાર શેરોની. કંપની ફ્રેશ ઇસ્યુ મારફત એક હજાર કરોડ અને ઓફર ફોર સેલ હેઠળ છસો કરોડ એકત્ર કરશે. ઇસ્યુ તેર ફેબ્રુઆરી સુધી ખુલ્લી રહેવાનો છે. એલોટમેન્ટ ચૌદ ફેબ્રુઆરી અને લિસ્ટિંગ સોળ ફેબ્રુઆરીએ થવાની છે આઈપીઓ ની, એટલે કે નવ થી લઈને તેર ફેબ્રુઆરી સુધી આઈપીઓ પણ રહેવાનો છે. ચૌદ ફેબ્રુઆરી એલોટમેન્ટ અને સોળ ફેબ્રુઆરી આઈપીઓ શેર બજારમાં લિસ્ટ થશે. ગ્રે માર્કેટમાં એન્ટેરો હેલ્થકેર સોલ્યુશનનો આઈપીઓ એકસો પચીસ રૂપિયાથી એકસો ત્રીસ રૂપિયા ની પ્રીમિયમ પર ટ્રેડ થઈ રહ્યો છે, જે લિસ્ટિંગના અગિયાર ટકા પ્રીમિયમ થવાનો અંદાજ આપે છે. આઈપીઓ ઇસ્યુ ખુલ્યાના પ્રથમ દિવસે એ સવા એક વાગ્યા સુધીમાં પાંચ ટકા આઈપીઓ ભરાયો હતો, જેમાં રિટેલ રોકાણકારો ઓગણીસ ટકા અને કર્મચારીઓ ત્રેવીસ ટકા અને એચએનઆઈ બે ટકા અરજી આવી હતી. એન્ટેરો હેલ્થકેર સોલ્યુશને એન્કર રોકાણકારો પાસેથી સાતસો ને સોળ પોઈન્ટ ચાલીસ કરોડનું ફંડ એકત્રિત કરી લીધું છે. કંપનીની આવક ગયા નાણાકીય વર્ષમાં ત્રીસ પોઈન્ટ ચોર્યાસી ટકા વધી હતી. ચોખ્ખી ખોટમાં પણ ઘટાડો નોંધાયો છે. ઉલ્લેખનીય છે કે કંપની છેલ્લા ત્રણ નાણાકીય વર્ષમાં સતત ખોટ નોંધાવી છે. કંપનીનું કુલ દેવું છે ચારસો અઠ્યાસી પોઈન્ટ અડસઠ કરોડ રૂપિયા ત્રીસ સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસ સુધીમાં અને નેટવર્થ છે છસો સાહીઠ પોઈન્ટ ચાલીસ કરોડ ચોપન કરોડ રૂપિયાની. વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. બે હજાર બાવીસ ત્રેવીસમાં કંપનીની આવક વિશે વાત કરીએ તો તેત્રીસો પાંચ પોઈન્ટ બોતેર કરોડ રૂપિયા. બે હજાર વીસ એકવીસ બાવીસમાં વાત કરીએ પચીસો કરોડ પચીસો છવ્વીસ પોઈન્ટ પંચાવન કરોડ રૂપિયા હતી અને બે હજાર વીસ એકવીસમાં સત્તરસો ત્યાસી પોઈન્ટ સડસઠ કરોડ, એટલે કે ક્રમશઃ આપણને આવક તો વધેલી જોવા મળે છે. પછી કંપનીની ખોટ વિશે વાત કરીએ તો બે હજાર એકવીસ વીસ એકવીસમાં પંદર પોઈન્ટ પાંત્રીસ કરોડ હતી, જે બે હજાર એકવીસ બાવીસમાં ઓગણત્રીસ પોઈન્ટ ચુમ્માલીસ કરોડ, એટલે કે બહુ વધારે ડબલ ખોટ થઈ ગઈ હતી. જ્યારે બે હજાર બાવીસ ત્રેવીસમાં વાત કરીએ તો અગિયાર અગિયાર પોઈન્ટ દસ કરોડ હતી, એટલે કે કંપનીની આવકમાં આપણને ઘટાડો, ખોટમાં ઘટાડો, એટલે કંપનીએ સારું પ્રદર્શન કર્યું હતું. કુલ દેવા વિશે વાત કરીએ આપણે તો બે હજાર વીસ એકવીસમાં એકસો એકતાલીસ કરોડ હતું, બે હજાર એકવીસ બાવીસમાં બસો પંચ્યાસી કરોડ અને બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણસો ને તોતેર કરોડ રૂપિયા થયું હતું દેવું. એન્ટેરો હેલ્થકેર સોલ્યુશન બે હજાર અઢારથી હેલ્થકેર પ્રોડક્ટ્સનું વિતરણ કરે છે. ટેકનોલોજી સંચાલિત પ્લેટફોર્મ ફાર્મસી, હોસ્પિટલો અને ક્લિનિકમાં હેલ્થકેર પ્રોડક્ટ્સનું વિતરણ કરે છે, જેના બે હજાર ત્રેવીસમાં કુલ રિટેલ ગ્રાહકો એક્યાસી હજાર ચારસો અને ચોત્રીસો હોસ્પિટલોમાં કાર્યરત છે. ઓગણીસો હેલ્થકેર પ્રોડક્ટમાં મેન્યુફેક્ચર સાથે કામગીરી કરે છે કંપની. ઓગણીસ રાજ્યોમાં અને સાડત્રીસ શહેરો, તોતેર વેરહાઉસ ધરાવે છે કંપની. નિષ્ણાતો શું કહે છે આઈપીઓ વિશે, એના વિશે વાત કરીએ આપણે. કંપની સતત ત્રિમાસિક ખોટ કરી રહી છે, તેમજ ડિસ્ટ્રીબ્યુશન બિઝનેસમાં માર્જિન નીચા હોવાથી કસ્ટમર બેઝ તુલનાઓ ઘણા નીચો છે. કેશ ફ્લો પણ નેગેટિવ છે. આધુનિક ટેકનોલોજી સાથે સજ્જ દેશની ટોચની હેલ્થકેર ડિસ્ટ્રીબ્યુશન પ્લેટફોર્મ હોવા છતાં ઇસ્યુ પ્રાઇસ ઘણી ઊંચી છે. કંપની સતત વિસ્તરણ કરી રહી છે, જે હાલમાં એક્ઝિબિશન કર્યું છે કંપનીએ.
પછી આઈપીઓ ની આપણે ટાઈમલાઈન પણ જોઈ લઈએ. આઈપીઓ ની ફેસ વેલ્યુ દસ રૂપિયા છે. ઓપન આઈપીઓ ઓપન થવાનો છે નવ ફેબ્રુઆરીએ, ક્લોઝ થવાનો છે તેર ફેબ્રુઆરી. ફેસ વેલ્યુ દસ રૂપિયાની છે. અગિયારસો પંચાણું થી બારસો અઠ્ઠાવન રૂપિયા પ્રાઇસ રાખી છે. અગિયાર શેરોની લોટ સાઇઝ છે અને સોળસો કરોડ રૂપિયાનો આ ટોટલ આઈપીઓ છે. ફ્રેશ ઇસ્યુની વાત કરીએ આપણે આ આઈપીઓ ના, તો એક હજાર કરોડનો ફ્રેશ ઇસ્યુ છે, છસો કરોડનો ઓફર ફોર સેલ છે. એમ્પ્લોયમેન્ટ ડિસ્કાઉન્ટ પણ છે એકસો ને ઓગણીસ રૂપિયા પર શેર. આઈપીઓ નું અલોટમેન્ટ થવાનું છે ચૌદ ફેબ્રુઆરીએ, ઇનિશિયલ રિફંડ પંદર ફેબ્રુઆરીએ મળી જશે અને જે લોકોને આઈપીઓ લાગ્યો છે એમના ખાતામાં પંદર ફેબ્રુઆરી જ આઈપીઓ જમા થઈ જશે, શેર જમા થઈ જશે. સોળ ફેબ્રુઆરી આઈપીઓ લિસ્ટ થવાનો છે શેર બજારમાં. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી એન્ટેરો હેલ્થકેર સોલ્યુશનના આઈપીઓ વિશે, જે ઓપન થવાનો છે નવ ફેબ્રુઆરી એટલે કે આજના દિવસે, ક્લોઝ થશે તેર ફેબ્રુઆરીના દિવસે. આઈપીઓ શેર બજારમાં લિસ્ટ થશે સોળ ફેબ્રુઆરીના દિવસે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પર દબાવી દેજો.